જય માતાજી, જય ગિરનારી. કેમ છો મિત્રો? તો આજે આપણે વંથલી તાલુકામાં બોરડીના બગીચામાં આવ્યા છીએ. એટલે કે કહેવાય ને કે હજી ઝીણા ઝીણા છે અને થોડાક પાકી ગયા છે ને એવું હતું છે, હજી મહિનો દિવસ જેવું લાગી જશે. તો ચાલો હું તમને બોર બતાવું. તાણે તો જુઓ કે તમે તો બોર આપણે દેખાણા નહીં હોય, પણ આમાં પાકવાય માંડ્યા છે અને થોડાક કાધાય છે આપણે. તો ચાલો હું તમને બતાવું કે કેવાક આપણે બોર થયા છે.
આ બોર સારો જા.
હે,
આમાં નથી સારો બધો.
થોડો છે એમાં.
નહીં, આમાં નથી. આ ત્રણે ત્રણ બોરમાં સારો નથી.
હમ
આપણા ભાવમાં થાય ને તો કરો. આ બોરે સારું બધું. આ બોરનું લોકેશન બહુ સારું. એટલે ટૂંકમાં આ બોર છે ને પાણી માણીને ખાતર કોતર નાખે ને એટલે બોર મહિનો દી મહિનો દીની અંદર આ બોર ચાલુ થઈ જાય.
હા, એમ
હા,
મહિનો દી લાગી જતો છે ને.
હા, મહેનત બી લાગી જાય.
હે,
દવા અને રોટા પૂરો ડોઝ તો દેવો જ પડે.
હા, દવા સિવાય કાંઈ ન થાય આમાં કા?
દવા વગર આને મુજબ તો શું છે, દવાનો દવાનો ડોઝ દીધો જ નથી એને.
હા,
દવાનો ડોઝ દીધો હોય ને. ઠીક છે, ઓલી બોયડી છે, એ કરતા કરી આખું.
આ બોર હજી જો અમુક નથી હૈડા હો ભાઈ.
અમુક નથી હૈડ્યું.
જો
ના, બોરનું લોકેશન બહુ સારું.
હે,
આધામાં બોર સારું.
હા
આવા બોર હોય ને સાહેબ, આમાં આમાં થાય રીતના આ રીતના બોર હોવા જોઈએ.
હા, એમ આ રીતના.
જા કેમ ભીડા
હા
બે બાસકામાં પછી તમે લોટ કરો ને પછી નાખી જ દેવાનું. બે બાસકામાં પછી ઠીક લગે. અમુક વૈડા, અમુક નથી. નીકળી જાય ને પછી મને કંઈક ડેકોરેશનમાં આવે.
હા.